નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ગોઝારિયા 1425થી 1447, કુકરવાડા 1380થી 1455, વિજાપુર 1350થી 1464, ભીલડી 1280થી 1346, તળાજા 1325થી 1460, વડાલી 1400થી 1490, બાબરા 1440થી 1500, વાંકાનેર 1150થી 1430, જસદણ 1350થી 1460, હારીજ 1350થી 1435, જેતપુર 1111થી 1471, બોટાદ 1225થી 1500, વિસાવદર 1163થી 1421, અમરેલી 870થી 1479, આંબલિયાસણ 1000થી 1438, હિંમતનગર 1341થી 1494, કડી 1320થી 1449, ઉનાવા 1100થી 1491, બહુચરાજી 1330થી 1417, ડોળાસા 1380થી 1442, માણસા 1200થી 1463, મહુવા 992થી 1458, જામનગર 1200થી 1470, હળવદ 1300થી 1458, પાટણ 1180થી 1477, ચાણસમા 1100થી 1391, વિસનગર 1200થી 1473, કાલાવડ 1360થી 1472, લખતર 1377થી 1391, ભાવનગર 1270થી 1468, શિહોરી 1301થી 1441, થરા 1350થી 1460, અંજાર 1394થી 1440, ધારી 1301થી 1432, વિરમગામ 1309થી 1410, જોટાણા 1100થી 1412, રાજકોટ 1300થી 1489, ધ્રાંગધ્રા 1125થી 1422, ખાંભા 1251થી 1471, સાવરકુંડલા 1350થી 1475, ખેડબ્રહ્મા 1375થી 1440, હરસોલ 1424થી 1470.